એટલે આ દિવાળીમાં શું ફરવા જાય માણસ યાર? હોટલોના ભાડા જેટલા વધી ગયા ને, જોવા જોવા ને તો વગર હારી ફૂલ ભીડ છે. કંઈ ફરવા જવાનું મન નહીં થતું. એના કરતાં આપણે તો ઘેર જ રહ્યા. એક મિનિટ હો, મારો ફોન આવે છે. હા, હલો. ઓહો, કેમ ના? અરે કેવી રીતે? ના હોય યાર. અરે યાર, આ તો જબરું કહેવાય. ખરું યાર. હા હા જ ખરું થયું યાર.
શું થયું લે, શું થયું?
અલા જવા દે ને, પેલા સવિતા ભાભી ખરા ને, એ બળી ગયા.
આપણો સવિતા ભાભી શું થયું, કઈ રીતે બરી છે?
હા હા ભાઈ, આપણો જ સવિતા ભાભી. તને કહું છું, શાંતિ તો રાખ.
લે કે નહીં યાર, મને તો ધક ધક થઈ ગયું. આપણો સવિતા ભાભી શું થયું, કઈ રીતે શું થયું એ તો કે મને જલ્દી કે તું યાર.
સવિતા ભાભી નામ આવે ને એટલે તને ધકધક જ થતું હોય. કહું છું, તું શાંતિ રાખ. હવે જો, દિવાળી હતી, એવા ઘરમાં દીવા કરતા હતા અને દીવો કરી અને જેવા એવા ઘરમાં ગયા અને તૈયારી બિલાડીએ પૂડી ઉપાડ્યું અને ભમ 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 આગ લાગી ગઈ.
ઓહો હો હો હો, તો તો એ દીવાથી આગ લાગી એમાં બરી જાય એમ ને?
એટલે ના ના, એ દીવાથી આગ લાગી એમાં એમાં નતો બળ્યો. એ તો એમાં તો એક પાથરણું નીચે પડ્યું હતું, એ ભડભડ બરવા લાગ્યું હતું, એમાં તો એ નહીં બળ્યો.
તો પછી એ બરે ચમનો એ કે નતું?
એટલે કહું છું કહું છું તું શાંતિ તો રાખ. હવે જો, એમાં એમનો નાનો ટેણીયો લઈને એ ભાઈ સોસાયટીની બહાર ફટાકડા ફોડવા જતો હતો. હવે ત્યાં ફટાકડા ફોડવા બસ સ્ટેન્ડની અંદર બેસી રહેલો અને તારે એક રોકેટ હળકતું હળકતું સીધું એમના હાલ્લામાં આવીને પડ્યું.
હમ તાન તો એ હાલામ પડ્યું એટલે એ તેમાં હરગી જાય હે ને. અહ એમ કે ના યાર.
અલ્યા ના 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 ના, રોકેટ પડ્યું ને હવે તો બી ગયો હતો, પણ રોકેટ જ્યારે પડ્યું ને તાર તો ઓલવાઈ ગયું હતું, તો એમાં એમને આગ નહીં લાગી.
તો પછી બહને ચમનો બર્યો અહીં કેટલું ટેન્શન થાય છે બહને તું.
એટલે કહું છું કહું છું તું શાંતિ તો રાખ. હવે જો, એમાં શું થયું કે એમને હોમે પેલા કિરણભાઈ રહે છે ને, એમનું બૈરું દિવાળી ઉપર નવી નક્કોર મસ્ત મજાની હાડી લઈને આવ્યું અને હાડી જોઈને બળી ગયો.
એટલે આ ટણપા ગરીમાં તું દીવો બારું છું, રોકેટમાં બારું છું, ઈવન નો મોબરી નહીં, જીવ જતો રહેશે ઉપરથી.